જય દ્વારકાધીશ. જો આજે માતા ગૌરીનંદન ગજાનંદના મહોદય નામધારીના પ્રતાપે અને અમારા કુળદેવીમાં આશાપુરા ગાત્રાળ ગેલી અને મહાકાળી નાવર દાઢારી લોઢાના દાંતવારીઓ આ થોડા થોડાની બેસનારી ભીમપરાના ઝાપામાં બેઠી છે અને ખિસ્ત્રી અને ગોઢાણાવાળા વાછરા દાદાના અને દ્વારકાધીશના પ્રતાપથી, કેમ કે દાડો તો ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક. જો આ મોટરમાંથી પાણી આવેલું આવે છે અને આજે અમે આજે નવા વેડા ભર્યા ને એમાં પાણી ભરવાનું મુહૂર્ત ચાલુ કરી દીધું, બરાબર. હજી તો હજી આમાં મગીઓ રેડ બાકી છે, કાકડ તો થઈ ગઈ, એટલે કાકડ થઈ ગઈ એટલે અમે પાણી ભરવાનું ચાલુ કરી દીધું. અને આ ઘઉં છે ને જે અહીંયા જો નાખવાના છે, જો અહીંયા આ કાંકરેટ ઉપર ઘઉં નાખશું. જો આ કાંકરેટ કરેલી છે ને એના ઉપર, એટલે મોલ્લા અહીંયા આવીને વીણીને ખાઈ જશે બધા. જો આ ઘઉં, બરાબર. હમણાં આવ્યા હતા થોડાકને વયા ગયા હું કોર બિચારા, આવ આવ કીધું ને એટલે. હા, નારાયણ આવો નારાયણ નારાયણ જરાક હજી થોડાક ચમકે છે, જરા જરા, વધારે હવે નથી ચમકતા. હા, હજી થોડાક ચમકે કંઈ કંઈક, એ જરાક છે ને ભાગવાની કોશિશ કરે. જો આ વેડા છે ને બધા તૈયાર થઈ ગયા, રેડી થઈ ગયા. જોયું? હવે બધા વેડામાંથી આ ત્રણ વેડામાં પાણી ભરશું અટાણે, અને બાકી જે ત્રણ છે ને એમાં કાલ નહીં પરમદી મંગળવારે મુહૂર્ત કરશું પાણી ભરવાનું. અને રેડ મગ્યા આમાં ત્રણમાં રેડ મગ્યા થતા આવશે, બરાબર. અને રેઢિયા વાટા અને આ ત્રણ વેડા જો અટાણે ભરશું એમાં પાણી, એટલે આ ભર્યા રહેશે રાત આખી, બરાબર. એ મોટર ચાલુ છે. આ સીતાવાડી માતાજી ઉપર આપણે વેડા જે બનાવ્યા, એ નાના સાવ હો, જોઈ લ્યો. આમાં પંખી પશુ પાણી પીએ, પણ નાના નાના બચલા હોય ને એ પાણી પી શકે. જો ફૂટ એકના જ છે, જોઈ લ્યો, ઊંડાઈ નથી. કેમ કે ઊંડાઈ હોય તો જો આ ત્રણ વેડા સાવ નીચા બનાવ્યા છે, એટલે આની અંદર જો અહીંયા ભરતી આવી જશે થોડી થોડી. અને આ છે ને જો ખૂણામાં એના પાઇપ પડી જશે, જ્યારે સાફ કરવું હોય ત્યારે સાફ થઈ જશે. અને આ એક એક ફૂટના જ છે, ફૂટથી પણ એ છેલ્લો વડ તો ઓછું છે. એટલે શું છે કે નાના નાના બચલા, તેતરડા, ઓલા ભૈડા, હોલા, આ બધા છે ને અહીંયા પાણી પીવા આવે છે. મોરલાના બચલા હોય તો એ આ પારી ઉપર ઊભી અને ફટ દે પાણી પી લે. પછી રબારીના વાઘમાં ગદીડા હોય નાના, હા, બાકરીઓના, પછી ગાડરના એ પણ, પછી ગાયોના વાછડા હોય નાના ભેગા, એ પણ આમાં એનું ધ્યાન રાખવામાં આવ્યું છે અને એના પણ એ પણ પાણી પી લે. તો આ બધું છે ને કાનાભા આ ભૂવા હતા કરે રાખે. જો હવે કાયમના માટે અહીંયા આપણે માતાજીના મંદિરે ગોરીંજા આ જંગલમાં મંગળ જોઈ લ્યો.
હવે આ 8 વેળા છે. હવે 8 કુંડા જે આ પાણીના વેળા છે એ કાંઈ ખૂટે ખરા? એ ક્યારેય ન ખૂટે. જો અમારા આ મોરલા જો આવી ગયો એક, જા જો આ રહ્યો, જોઈ લ્યો. હું તમને બતાવું. જો આ ચણે છે ઘઉં, જો આ ઘઉં ચણે, જો હમણાં જ મેં ઘઉં નાખ્યા અહીંયા. હા, કેમ કે આ બિચારા છે ને થોડાક હજી બીએ છે, જંગલી છે ને જાનવર, એટલે એને એમ થોડીક બીક લાગે. બાકી થોડીક હવે લાગે છે, વધારે નથી લાગતી. હું એમ કહું ને નારાયણ આવ, નારાયણ આવ, નારાયણ આવ, નારાયણ આવ, એટલે હાલ્યા આવે ધીમે ધીમે હો. હા, જો ઘઉં ચણાય છે, જોઈ લ્યો. હમણાં જ ઘઉં મેં નાખ્યા, સમજ્યા? તો આ ઘઉં ચણ્યા રાખે આ મોરલા, બરાબર. જો આ ઘઉંનો છે ને ડબલો ભર્યો છે, આ ઘઉં હમણાં આપણે કોની કો નાખશું જો અહીંયા. અને આ વેળામાં પાણી ભરાય છે. આજે જ મુહૂર્ત કીધો છે હો, જોઈ લ્યો. ધર્મ કરે ધન ઘટે નહીં, સહાયતા કરે સીતા માતા પતિ રઘુવીર. પંછી પાણી પીને સે ઘટે ના સરોવર નીર. ધર્મ કરે ધન ઘટે નહીં, જિસકી સહાયતા કરે રઘુવીર. રઘુવીર સહાયતા કરે પછી ધન ક્યાંથી ઘટે? હા, તો આ છે ને આપણે આ મોરલા જો, જો આ સામે જો ચણે, જો આ ચણે, જો ચણે છે ને, જો ચણે મોરલો, બરાબર. આ દાણા ખાય છે ઘઉંના હમણાં નાખ્યા ને એ, બરાબર. અને હવે પણ બીજા પણ આપણે નાખશું. આ બધા એવડા તૈયાર થઈ ગયા જો, હા જોઈ લ્યો. ઓલામાં પાણી ચાલુ છે, આ એક એટલો ભરાઈ ગયો છે, બરાબર. અને આમાં પણ ચાલુ છે. અને આ બે અવડા તો જૂના હતા બનાવેલા, તો આ બે અવેડામાં પણ પાણી ચાલુ છે. તો આ જરાક મોરલાનું ઘઉં નાખી દઈએ અહીંયા. આ ઘઉં નાખીએ આપણે. હા, આ ઘઉં ખાશે આખી સેટ દગણા ઘઉં ખાશે. છેટ ઉડાડી નાખી દઈએ ને નીચે, એટલે એક એક દાણો વીણી ખાઈ જશે. હા, જમીન ઉપરથી તો વીણી લઈએ, કેમ કે એ બહુ તૈયાર હોય, સમજ્યા? હા, નારાયણ નારાયણ નારાયણ. આ બધો ખિસ્ત્રીવાળા ગોઢાણાવાળાનો પ્રતાપથી થાય છે ભાઈ. આ ભુવાતાને એનો પ્રતાપ છે ને, તો આ ભુવાતા આ બધું કરે છે, નકર તો શું કરે? હા, તો આ ઘઉં છે ને જો, આ ઘઉં ખાશે મોરલા એકદમ આનંદથી. હા, આ ઘઉં જો બધા ખાશે મોરલા. હા.
મોર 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 તો મોર, બાકી બીજા બધા વાતું. અમારા દાદા રાજા રણછોડરાયને બહુ પ્રિય મોરલા. હા, બહુ પ્રિય હો. હા, અતિ પ્રિય મોર. હા, જોઈ લ્યો. હમણાં ફૂગી આવશે. એક દાણું નહીં રહે જો આમાં ગમનું. જ્યાં જ્યાં છેટા જાય નહીં, આટલામાં ને આટલામાં હોય. ક્યાંક બાવરુંમાં લકી જાય, કેમ કે એને એમ થાય કેમ કે હજી હું અહીંયા ધીમે ગયા રસ્તામાં આવું છું ને, એટલે વધારે ટાઈમ નથી થયો ને, પછી જ ભરોસો કરી જશે. હા, આ ડબલો આખો ખાલી કાઢી નાખ્યો. ભલે ખાય મોરલા, હે, આનંદથી ખાશે. હવે આ પાણી ભરી મૂકીએ કુંડામાં. અહીંયા જે પડ્યો છે ને એક કુંડલી, એમાં પાણી ભરી મૂકીએ. એ પાણી એ પીએ. જારીયો આમાં જો આ પાણી આમાં નાખી દઈએ એટલે ઝીણા ઝીણા બચલા હોય ને મોરલાના ભેગા, એ પાણી પીએ. પાણી વિના તો કોઈને હાલતું જ નથી. બીજી બધી વસ્તુ વિના હાલે, પણ પાણી વિના કોઈ ના હાલે. એટલે જ કહ્યું છે કે અન્ન સમાન દાન નહીં, પાણી સમાન પૂન નહીં, અને દયા સમાન કોઈ ધર્મ નહીં. હે, આ ત્રણ વસ્તુ જો હોય તો કાંઈ બીજી કોઈ જાતની જરૂર નથી. દેનારો ડૂબરો નથી, ભગવાન નથી ભિખારી. જગદંબા નારાયણી સર્વને છે ને આપે છે, એ પૂરું પાડે. બાકી આપણી હેસિયત નથી કે આપણે કોઈને આપીને પૂરું પાડી શકીએ. હા, અમારા નારાયણ હમણાં આવી જશે. નારાયણ આવ, નારાયણ આવ, આવ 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 આવ, નારાયણ આવ. એવા પાણી હળહળાટી પડ્યું હોય. બોર છે, બોર નથી, અહીંયા વાવ છે, કૂવો, મીઠા સાકર જેવું પાણી. મીઠું સાકર જેવું પાણી છે હો. હા ભાઈ, હાલો હવે 5 વાગવા આવ્યા, આપણે કરીએ સકેલો.
ઓલો ગણખર ભરાઈ ગયો કુંડો, હવે આમાં આપણે ચાલુ કરી દઈએ. મીઠો સાકર જેવો પાણી હો. માતાજીની દયા, સીતા માતાજી. આ સીતાવાડી, અહીંયા કુશના હાથના ઝાડ વાવેલા મોજૂદ છે આજે પણ. અને માણસ કે સોનાની દ્વારકાથી ડૂબી ગઈ દરિયામાં, ઠોઠા મારે. કોઈ સોનાની દ્વારકા નહોતી, આજ સોના વર્ણી દ્વારકા હતી, એ વાત સાચી. બાકી બધું છે ને ખોટું. બણગા મારવા હોય તો મારે માણસો, બાકી છે ને કોઈ સોનાની દ્વારકા હતી જ નહીં. જો પાણીનો ધોધ પડ્યો હવે છે, હમણાં થોડોક એ વાળો ભરાઈ જાય પછી ઉમાં રાખી દેશું. થોડોક એ ભરાઈ જાય એટલે આ પાઇપ ઉપર લઈ જશું માતાજીના મંદિરમાં. આ છે ને જંગલમાં મંગળ, ચારો તરફ જંગલ અને વચ્ચે મંગળ. હા, કુશને 21 પેઢી થઈ અહીંયા, એના નામ પણ મારા પાસે છે, હું ક્યારેક વિડીયામાં નાખીશ. બધે રાજા થઈ ગયા એના, કુશના રાજતિલક થયા, એના બધાના નામ છે, પરિવારના, એના વંશજોના. હા, ભગવાનની લીલા અપરંપાર. સમજ્યા? અહીંયા હું એક શિવજીનું મંદિર બનાવું છું, શિવ સિદ્ધેશ્વર મહાદેવ, અમારા ઈષ્ટદેવ. અને આ પાણીના કુંડા, હા, 120 ફૂટ લંબાઈ અને હરેક કુંડાની 4 ફૂટ પહોળાઈ, અને 120 ફૂટમાં પાણી ભરાશે. કદાચ 15 દિવસ આ કુંડાઓને આપણે સંભાળીએ નહીં ને તો પાણી ખૂટે નહીં. ગમે એ જાનવર તરસો આવે એને પાણી મળે. હા, એમ નથી કે નહીં મળે, એમાં કોઈ કાંઈ ખામી નહીં, ઘટે જ નહીં પાણીમાં. અને મીઠું સાકર જેવું પાણી. હા, આખા જંગલ ખાતાની અંદર એક જ આ કૂવો છે. વાડીઓમાં તો ઝટકા માંડેલા હોય, જેવો જાનવર આવે એવો ઘા થાય સીધો. અહીંયા કાંઈ ન હોય, જો ખુલ્લા આમ બધાય પાણી પીએ. આમાં મારો તો કાંઈ સ્વાર્થ નથી, હું કોઈ જાતનો એક ગાય પણ નથી અને એક પાંચિયાની આપણે આશાય નથી. ઓછામાં ઓછો અહીંયા હું 1 લાખ રૂપિયાને આડેગાડે, લાખ 1.5 લાખ રૂપિયાના આડેગાડે ખર્ચ કરીશ.
એ વિચાર છે આપણો. 15-20 મણ, 15-17 મણ તો ઘઉં નાખું ખાલી દર મહિને નાખવાનો વિચાર છે મારો, નાખું છું. અત્યારે પણ ચાલુ છે ઘઉં, જો આજે હમણાં નાખ્યા, બરાબર. આ મોરલાઓને કાયમના માટે ઘઉં નાખવાના. અને જુવાર જામનગરથી આવે છે, એ લોકોને ધન્યવાદ છે. અહીંયા જુવાર એ તો ઘણું ટાઈમ છે મોકલે છે. આપણે તો હમણાં આ બધું આપણા કર્મમાં હમણાં હશે તે હમણાં ચાલુ કર્યું છે, બાકી નકર આ તો ઘણું ટાઈમ છે અહીંયા. આ માતાજીની દયાથી પંખી પશુ ખાય છે. પણ એક પાણીની પ્રોબ્લેમ હતું, એ પ્રોબ્લેમ આપણે માતાજીની ઈચ્છાથી સોલ્વ થઈ ગયું. એટલે આપણે નિમિત્ત બનાવ્યો કાનાબા ભુવા હતાને. ખિસ્ત્રીવાળા વાછરા દાદાએ કહ્યું કે હવે જાય અહીંયા સેવા કર. આ ભુવા હતાને ક્યાં ટકવા થોડા દે છે, દેવ બધા છે ને ભુવા હતાને ઘેરી લે છે, ટકવા જ નથી દેતા. જ્યાં જાઓ ત્યાંથી જ્યાં કામ થઈ જાય પૂરું તો તગડી મૂકે, જા અહીંયા. ખિસ્ત્રી આટલા વર્ષથી બધું કામ જ્યાં સરળે ચડી ગયું તો તગડી મૂક્યો છે, હવે અહીંયા નહીં, હું સેવા કર. બોલો. હા, અહીંયા કેટલા એવા મંદિર બનાવ્યા, સામરસપીરનું મંદિર બનાવ્યું પછી.
અહીંયા આવે પાણી આમાં.
હે
આમાં આવે મારામાં.
હા, તમારામાં આવે એ કેમ?
હા, માતાજી પ્લાસ્ટર થોડું છે. હા,
એટલે તો બંધ કરી મૂક્યું આમાં. હે, તમારામાં આવે તો ભલે ને આવે. હે હા, જવા દો એમાં.
બસ બસ, આટલો ઘણો. હવે આમાં.
ઓલો વાંથી ખેંચી લ્યો, વાંથી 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 ખેંચી લ્યો, એટલે આ નળ છે ને લઈ જાય.
અરે તારી જાતને. હાલે ભાઈ, આ લઈ લે તો એની કેમ આ ભરાઈ જાય.
અને એ ઘણી વાનું ઉતે મજા ઘણી વાનું. બસ એને બહાર કાઢી મૂકો જરાક, બસ બહાર કાઢી લ્યો થોડોક પાઇપને,
હાલે
આ બાજુ થોડોક ખેંચી લ્યો.
કર ના ખાલી. હા,
હા, એને થોડોક આ બાજુ લઈ લ્યો,
અધર કર એટલે પાણી નીકળી જાય.
એ તો નીકળી જશે.
વાહ વાહ, અંદર એ બધા અંદર.
એ બોય કુટકા ગણાવવાનું એ નહીં, એને જરાક આ બાજુ લઈ લ્યો, આ બાજુ.
ના ના, આ ભરાઈ જાય.
અરે ના ના, આ બાજુ લઈ લ્યો થોડોક, મૂકી દો પછી આ બાજુ લઈ લ્યો, હજી ઉપરથી
ના, વાંથી નીકળી જાય.
લઈ લ્યો, નહીં નીકળે,
લહરી જાય પાછો.
નહીં જાય એમ.
હા,
હા તો રહેવા દો. હાલો.
આ ભરાઈ જાય.
હા, અમારે કડિયાભાઈ જો ને આ નવા વેડોમાં પાણી ભરાય છે, હજી કર્યો નથી પ્લાસ્ટર. એ કે આપણી કાંકરેટમાંથી ટીપો પાણી જાય નહીં. બોલો, જાય તો એ કે આપણી જવાબદારી, ડબલ પૈસા લઈ જાજો.
એ કે રૂપિયા લઈ જાજો, પૈસા નહીં હો. એ કે પૈસા નથી અમારા ઘર. મેં કીધું રૂપિયા અમે વાપરતા નથી, શું કરવું? આ મારો વાંધો આ પડે છે બેનો, કડિયાનો મારો. એ કે રૂપિયા ડબલ આપું હું તમને. મેં ભાઈ રૂપિયા અમે વાપરતા નથી, અમારા ઘર રૂપિયાનું કોઈ છે જ નહીં, જોખ જ નથી. પૈસા આપો તો થાય. કે પૈસા મારા ઘર નથી. હે, અમે એ કે પૈસા વાપરતા નથી. બોલો હવે ગો કે ને કેવી. હા, અમારે બાબુભાઈ છે ને, બાબુભાઈ ટ્રાન્સપોર્ટવાળા હો, હા જામનગર. હા, બાબુભાઈ ટ્રાન્સપોર્ટમાં ઘણો આપણો માલ આવ્યો, લંગર બનાવતા ને યાદ આવી જાય. હવે જય દ્વારકાધીશ. આ વિડીયાને કરીએ બંધ, સમાપ્ત કરીએ. જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળામાં પાણી ખૂટે નહીં માતાજી.
હું કહું ને તઈ ઓલાને કહીએ બંધ કરે.
पंछी पानी पीने से घटे ना सरिता नीर, पंछी पानी पीने से घटे ना हमारे कुंडों में नीर। है धर्म करे हमारे झेले में घटे नहीं रुपया और पैसा और सहायता करे रघुवीर। और धर्म करे धन घटे नहीं हमारे झोले में, है सहायता करे सीता माता और रघुवीर और खिस्त्री और गोढ़ने वाला वाछा दादा। और द्वारकाधीश तो हमारा दादा है, वो तो जानता है सब कुछ। ये धंधा उनका ही है, क्योंकि खटपटी मेरा नाम भी काना भाई है, उनका नाम भी काना भाई, तभी तो मुझे पकड़ लिया है। जय द्वारकाधीश।